એક એવું નાટક રજૂ કરવા જઈ રહ્યા છીએ કે જેમાં આજકાલના માતા પિતા તેમના બાળકોને શોખ ખાતર જે મોંઘી મોંઘી ગિફ્ટો ઉપહાર તરીકે આપે છે, તેના દ્વારા બાળકોનું ભવિષ્ય કેવી રીતે બગડે છે તેના વિશે અમે નાટક ભજવી રહ્યા છીએ. તો નાટકની શરૂઆત કરતા પહેલું દ્રશ્ય શાળાનું છે, જેમાં બાળકોને વાર્ષિક પરીક્ષામાં નંબર આવતા આચાર્ય તેમને ઇનામ આપે છે.
ગુડ મોર્નિંગ, બેસી જાઓ. આ તમે ગુડ મોર્નિંગ બોલો એટલે દેખા કેમ ગણો? એમાં મજા કરવાની હોય? હા, બોલ.
સર, આપણી શાળામાં રિઝલ્ટ કેદી આપશો?
બાળકો, રસ્તામાં આવે છે, તમે ધીરે રાખો એટલે હમણાં આવી જાય. રિઝલ્ટ દેવા વાળાને તો પગ હોય ને, પણ દેવા વાળો રાખ્યો. હા, વધી ગયું. જો બાળકો, આપણી શાળામાં આજે રિઝલ્ટ આપવાનું છે અને અત્યારે આપવાનું. બાળકો, ચૂપ થઈ જાઓ. એ તો હમણાં રિઝલ્ટ આવે એટલે તમને આપી દઉં. હા, બોલ. સર, પહેલો નંબર કોનો આવ્યો? હમણાં રિઝલ્ટ આપું એટલે તમે જોઈ લેજો. તો જો, હવે હું જેનું નામ બોલું તે અહીંયા રિઝલ્ટ અને લઈ જાય. ચાવડા શ્રાવણ, તારો ત્રીજો નંબર કેમ આવ્યો? તે મહેનત નથી કરી? હવે આની પહેલેથી હવે પહેલો નંબર આવવો જોઈએ.
હા સર, આ મહેનતનો શો ફાયદો છે?
ડેનિસ, ખૂબ ખૂબ સરસ, તારો બીજો નંબર આવ્યો, પણ હજી મહેનત કરજે એટલે પહેલો નંબર આવે. હા સર, આવતી વખતે પહેલો નંબર આવશે. સંજના, ખૂબ ખૂબ સરસ, તારો પહેલો નંબર, આવી મહેનત કરતી રહેજે. દ્રષ્ટિ, તારે ખૂબ ખૂબ અભિનંદન, તારો પણ પહેલો નંબર, આવી મહેનત કરતી રહેજે. જો બાળકો, આપણી શાળામાં પહેલી વાર બોલું છું કે બધા વિદ્યાર્થીઓનો નંબર આવ્યો છે, તો આવી ખૂબ ખૂબ મહેનત કરતા રહેજો.
હા સર. ખુશ થાય છે અને આનંદમાં મસ્તીમાં ગીત ગાતા ગાતા તેમના ઘરે જાય છે અને તેમના માતા પિતાને પરિણામ વિશે જણાવે છે, ત્યારે માતા પિતા ખુશ થઈ તેમને ઇનામ આપે છે. શું થયું?
ત્રીજો નંબર આવ્યો. સ્કૂલમાં હું કરતો મંજીરા, મંજીરા.
કરતો તો.
બાજુવાળા ચંદુભાઈના છોકરાને પહેલો નંબર આવ્યો.
એ બે ટ્યુશન રખાવ્યા હતા.
બે કેટલા રખાવ્યા હતા?
એક.
હજુ બોલ.
ના પપ્પા, બે રખાવ્યા હતા.
બોલ. હજુ બોલ.
બે રખાવ્યા હતા પપ્પા.
પૈસા કેટલા આપ્યા હતા?
એક ના.
આ રિઝલ્ટ બતાવ. આમાં માર્ક ના જોવાના હોય, ટકા જોવાના હોય. બરોબર.
હવે મારું ગિફ્ટ તો આપો પપ્પા.
આમાં ગિફ્ટ ના હોય.
હોય પપ્પા.
ના હોય.
ખોલીને પહેલો નંબર લઈ આવીશ.
પહેલો નંબર આવશે ને?
પાક્કું.
ફાઇનલ ને?
ફાઇનલ. એ હવે તું આમાં બહુ જ ને ગેમ રમીશ.
મારો પહેલો નંબર આવ્યો.
ખૂબ જ સરસ બેટા, આવી રીતના મહેનત કરજો. આમાં ગિફ્ટ ન આપવાનું હોય.
મારું ગિફ્ટ?
આમાં ગિફ્ટ ન આપવાનું હોય. ઊભી રહે, ઊભી રહે, લેતી જા. આવે તારું ગિફ્ટ.
પુસ્તક.
જો બેટા, આવી રીતના મહેનત કરજો અને જિંદગીમાં આગળ વધજો.
હા મમ્મી. પપ્પા, પપ્પા.
એ હું થયું, હું થયું?
મારો બીજો નંબર આવ્યો.
બીજો નંબર આવ્યો? મને લાગ્યું ભૂકંપ આવી ગયો. ક્યાં રિઝલ્ટ? હરામખોર, હરામખોર, 85% આવ્યા. બાજુવાળા ચમનલાલના છોકરાને જ્યાં આખી સ્કૂલમાં પહેલો નંબર હે. તું શું કરતો હતો?
મંજીરા વગાડતો.
મંજીરા વગાડતો હતો? સાચું બોલ.
પપ્પા, આવતી વખતે પહેલો નંબર આવશે.
આ કાંઈ વાંધો નહીં.
પપ્પા, પપ્પા, મારે બાઈક પડી છે, કોની છે?
તારા માટે જ લીધી, પણ દેવી નથી.
ના પપ્પા, પ્લીઝ દ્યો ને, આવતી વખતે પહેલો નંબર આવશે, પ્લીઝ, પ્લીઝ.
પાકું? હા, પાકું.
હા, પાકું.
ફાઇનલ?
ફાઇનલ.
લેતો જા.
એ બાઈક હવે આમાં બાઈકને ફૂલ સ્પીડમાં ચલાવીશ.
ભાઈ, જો મને 50,000 નો મોબાઈલ મળ્યો.
મને જો 1 લાખની બાઈક મળી.
સ્કૂલમાં બહુ જ ગેમ રમીશ ને રીલ્સ જોઈશ.
હવે આમાં હું ખૂબ દૂર સુધી જઈશ ને બાઈકને ફૂલ સ્પીડમાં ચલાવીશ.
મમ્મી, મમ્મી, મારો પહેલો નંબર આવ્યો, પહેલો નંબર આવ્યો. ખૂબ જ સરસ બેટા, આવી રીતના મહેનત કરજો.
જો બહેન, મારો પહેલો નંબર.
તમે બે બાજુમાં વાંચવા બેસી જાઓ. આમાં ઇનામ ન આપવાનું હોય. ઊભી રહે, ઊભી રહે, લેતી જા. આવે તારું ઇનામ. જો બેટા, આવી રીતના મહેનત કરજો ને જિંદગીમાં આગળ વધજો.
હા મમ્મી, હું ભણવામાં ધ્યાન આપીશ અને તમારા નામનું
વાંચવા બેસો.
શ્રવણ, ફોન મૂકી દે.
શ્રવણ, ફોન મૂકી દે, ભણવા બેસ.
શ્રવણ, ફોન લાવ.
શાંતિથી વાંચવા માંડો.
હા, અહીંયા એક્સિડન્ટ થયું લાગે છે. લાવ ચક્કર મારવા દે, કોને લાગ્યું હું. અહીંયા બે છોકરા ઊંધા પડ્યા, કોનો હશે? લાવ જોવા દે તો. લે, અહીંયા મારા જ છોકરાનું એક્સિડન્ટ થયું. રેણીશ, રેણીશ, એ ભગવાન, આ શું થયું? મેં આને જે બાઇક ચલાવતા શીખડાવ્યો હોત તો આજે એને ના ગુમાવ્યો.
પણ એન્જિનિયરિંગ નોકરી આવી ગઈ છે. ખૂબ જ સરસ બેટા, આવી રીતના મહેનત કરજો અને આગળ વધજો.
જો બેન, હું ડોક્ટર બની ગઈ.
જો તમે બે ભણ્યા તો તમારું સપનું પૂરું કરજો. ડોક્ટર એન્જિનિયરની નોકરી મેળવી શકે. જો તમારા બે ભાઈઓ ખોટા વાળે જેના ભણ્યા નહીં, તેથી જો મોબાઈલ જોયો તો તેથી તે ગાંડો થયો અને બાઈક હકારો તો તેથી તેનું મૃત્યુ.
તો આ નાટક રજૂ કરવાનો એક જ મતલબ છે કે અમુક માતા પિતા તેમના બાળકોને ઈચ્છા અનુસાર મોંઘી મોંઘી વસ્તુઓ ઉપહાર તરીકે આપે છે. બાળકો ક્યારેક ક્યારેક આવી ગિફ્ટોથી ગેરમાર્ગે ચડી જાય છે. ત્યારે માતા પિતા તરીકે આપણી ફરજ છે કે આપણે બાળકોને શીખવાડવું જોઈએ કે આવી મોંઘી વસ્તુનો ઉપયોગ કેવી રીતે કરવો અને કેટલો કરવો. બીજી બાજુ આપણી સાથે એવા માતા પિતા પણ છે જે પોતાના બાળકોને ભણવામાં પ્રોત્સાહન આપે છે અને તેમને સરખી રીતે શીખવાડે છે કે આવી મોંઘી વસ્તુનો ઉપયોગ કેવી રીતે કરવો, અને બાળકોને પણ આવી મોંઘી વસ્તુઓ ખરીદવામાં રસ ના લેવો જોઈએ અને ભણવામાં ધ્યાન આપવું જોઈએ, જેથી તે પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવી શકે છે.
તો કેના ભેગો આવ્યો?
નમસ્તે, I am Sejal. માતા પિતાને બાળકોને ઇનામ તો આપવું જોઈએ, તેનો ઉપયોગ કરતા પણ શીખડાવવો જોઈએ.
નમસ્તે, I am Jessie. આજે હું તમને થોડું કહીશ, તેથી તે સાંભળવા મારી નમ્ર વિનંતી. આજે હું ભણી ગણીને મોટી થઈ ગઈ છું, તો આજે હું એન્જિનિયરિંગ નોકરી લઈ શકી છું. તમે અહીંયા જોયું છે, બે વ્યક્તિ હતા. એક વ્યક્તિને મોબાઈલ જોઈને બીજા વ્યક્તિને ફોન જોઈને આ ગાંડો થયો હતો. તો જેટલા અહીંયા વિદ્યાર્થીના શિક્ષકો અને પ્રિન્સિપલ અને વાલીઓ, એને ખાલી મારે એટલું જ કહેવું છે કે બાળકોને ફોન આપવો જોઈએ, પણ જરૂરિયાત મુજબ આપવો જોઈએ, વધારે નહીં. નમસ્તે, I am Drashti. માતા પિતાએ જે આપણે ઉપહાર આપીએ તેનો સદુપયોગ કરવો જોઈએ, દુરુપયોગ કરવાથી ના જોઈએ.
હા.
નમસ્તે, I am Mayuri. આપણે પણ આવી જ રીતે ભવિષ્યમાં મહેનત કરીને ભણી ગણીને આગળ વધવું જોઈએ અને માતા પિતાનું નામ રોશન કરવું જોઈએ.
પાછું એમને મોબાઈલ જોવે એક ની આંખ લાલ થઈ જાય, ખબર?
નમસ્તે, I am Chirag. આજકાલ પૈસા પૈસા સાથે ગોળા
હાવ લાલ થઈ જાય.
તેનો સદુપયોગ કરવા જોઈએ.
નમસ્તે, my name is Jayraj. 18 વર્ષથી નાની વયના બાળકે બાઇક ના ચલાવવી જોઈએ. જો તે 18 વર્ષથી નાની વયે બાઇક ચલાવે તો તે કાયદેસરનો ગુનો બને છે. જો તેને બાઇક ચલાવતા ન આવડતી હોય તો તેનો અકસ્માત થઈ શકે છે અથવા મૃત્યુ પણ થઈ શકે છે. અને દરેક માતા પિતાએ તેના બાળકની સરખામણી કોઈ બીજા બાળક સાથે કરવી જોઈએ નહીં. જો તેનું બાળક ભણવામાં નબળું હોય તો તેને ભણવામાં પ્રોત્સાહન આપવું જોઈએ અને આપણે હંમેશા ભણતરની જ પ્રમુખતા આપવી જોઈએ. જ્ઞાન જ આપણી સાચી તાકાત છે. Knowledge is power. नजारे नजरों से कहने लगे, नजारे नजरों से कहने लगे, नयन से बड़ी कोई चीज नहीं, तब दिल से आवाज आई कि वतन से बड़ी कोई चीज नहीं।
નમસ્તે, I am Savan. આપણે મોબાઈલનો ઉપયોગ કોઈ જાણકારી મેળવવા કે સંદેશો મોકલવા થાય છે, પણ અત્યારના બાળકો તેમાં ગેમ રમે છે, તેના આડઅસર થાય છે.
નમસ્તે, I am Dhaval. બધા માતા પિતાને મારી એટલી જ વિનંતી છે કે તમારા બાળકને મોબાઈલ કે બાઇક આપો તો તેનો સદુપયોગ કરતા શીખડાવો, જેના કારણે આગળ જતા તમારા વારસો એ બાળકોને ગુમાવી ન શકો.
જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન, જય વિજ્ઞાન, જય વિજ્ઞાન.